તો હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, રામ રામ, સીતારામ. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે સોળ અગિયાર બે હજાર પચીસ, એટલે કે અમારા રૂહીબેનનો જન્મદિવસ. તો રૂહીબેનને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. માતાજી સદા એને સુખી રાખે. તો હા, હજી તો હોતી છે, ઉઠી નથી હજી. હાલો, હવે આપણે દુકાન ખોલી નાખીએ. સવારનું વાતાવરણ કંઈક આ રીતનું હે. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણી ચા આવી ગઈ, ચા પાણી પી લઈ. ચાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી અમારા રૂહીબેનનો આજ બર્થડે છે, જન્મદિવસ. તો જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના, હેપી બર્થડે.
Thank you.
અને તૈયાર થઈ ગયા છે, જોઈ લ્યો તમે કેવી રીતે. કા બેન?
હા.
અને તમારા ચકલા શું કરે?
એ તો બેઠા હે.
ચણ ખાઈ.
એક હેઠે બેઠા ને એક ઉપર બેઠા.
હાલો, તો આજ તો બર્થડે હે, હું પ્રોગ્રામ શું છે બર્થડે પાર્ટીનો?
ભજીયા.
ભજીયા અને કેક?
કે કસ્ટમર વાળું લેવાનું.
સ્ટ્રોબેરી વાળું, ચોકલેટ વાળું.
સ્ટ્રોબેરી વાળાની ચટણી.
બપોરે લઈ આવવાનું છે.
હા.
ઢીલુને રમાડો છો?
હા, આજ બર્થડે તો આને કી આને તો પાર્લર ખવા દેવાનું હોય.
હાલો, તો આપણો ટેપ રિપેર થઈ ગયું છે. તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અમે બાપ દીકરી જો અટાણે નાસ્તો કરીએ છીએ. કે બેન, આજે અમારા રૂહીબેનનો જન્મદિવસ છે એટલે, કા બેન?
હા.
તો હાલો, હવે અમે નાસ્તો કરી લઈએ. હાલો, કોઈ નાસ્તો કરવો હોય
શાક
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી હવે અમે જમવા બેસી ગયા છીએ. આમાં રૂહીબેન એનો બ્લોગ બનાવે છે, કા બેન?
હા.
અને હવે જમી લઈ. એના પપ્પા એના પપ્પા આવી ગયા છે.
રોટલી છે, સંભારો છે, તીખો અને આ થાય.
અટાણે ગરમા ગરમ શાક છે, ગરમા ગરમ રોટલી અને ઠંડી ઠંડી છાશ.
હાલો જમવા.
હાલો જમવા. હાલો, ફાઇનલી અમે રૂહીબેન આવી ગયા અટાણે, બર્થડે નો સામાન લઈને આવી ગયા, કા બેન? લઈ આવ્યા બેન? એવું છે પાર્ટી પોપેટ એવું કઈ કહેવાય ને? હા, પછી
પપ્પા ગઈ ખોલો.
એક અંદર કિંમતી ચીજ આવી છે.
હું કિંમતી ચીજ
કહેવાનું ન હોય,
ક્વીન ક્રાઉન,
લેવાનું.
કહેવાનું ન હોય.
ક્વીન ક્રાઉન એટલે મુગટ. સાચું મુકુટ.
હે, કહી દીધું
ના ના, મેં
મુझे दिख रहा है वो रहा है.
તો તો
ખબર જ હોય ને, ટીમમાં કાયમ જોતા હોય.
જોર્યું
લાઈટ કેમ બંધ છે એ ખબર.
જોયું.
ક્યાં?
એ પપ્પા, આ તો
હમ
એ તો એમ હોય જ. લાઈ તો. હા હા
કે આવી ગયું છે કે
હા, અમાર રૂહીબેનનો કેક આવી ગયો હે
લખ્યું ને. હાલો, ફ્રીજમાં રાખ.
આમ સમજ્યા કોણ થાય
ફ્રીઝરમાં. હા, આમનામ હમાઈ જાય.
કે ઓલું અંદરનું કાઢી મૂકવું.
ના ના ના, આમનામ રાખજો ખોખા. પછી બીજું શું છે?
બીજા ફુગા, બીજા
હમ તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અમારા રૂહીબેન ને બધી અટાણે બેનપણીઓ આવી ગઈ છે અને ફુગા બુગા ફુલાવાઈ ગયા છે.
અહીંયા દે એને
હાર્દિકભાઈ ડાન્સ કરે છે.
ફૂટી ગયો.
હાર્દિક, ફુગા બતા, ફુગા ફુગા ફૂલી ગયા છે.
એ કે ખુશી તું આવે ફોટો. એ જો એના એ નવા ચપ્પલ લીધા છે, એ નવા ચપ્પલ લીધા.
હમ આ હું પછી હકરવા
હા, ઈ નાખી
બસ
રાખ્યું આમ
દો.
આમ લે લે બધીને
આમ આમ.
એ ફૂટી જાય, ફૂટી જાય તો પછી નહીં લાગ. લો, જો આવ્યું છે.
અહીંયા
હું કે હકરવા ગયું કાંઈ ઉપાધિ નથી.
એ મને તો ઈ ઈ સળગાડી દે.
હા, અહીંયા માથું ઉડાઈ દે. લઈ જજે.
હાલો, સળગાડો.
ખાલી જામ રાખવાનું.
હા,
એટલે આને આ લેતા પકડને તોડ નાખ.
તો હાલો ફ્રેન્ડ, ફાઇનલી અમારા અહીંયા ફોટો સેશન હાલે છે અટાણે અમારા રૂહીબેનનો.
હા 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 હા, ઓલે છ મહિના છોકરાને ઘોડે. જો પડ્યું.
જો
છોકરી તો ગુલદસ્તા આવ્યા તેને કાલ.
આમાં રૂહીબેનનો કેક છે.
ગુલાબના કાલ માડી નો હતો અંકલ ગુલાબના.
નાની પડી જાય. આમ કે રાખો એટલે
એ પ્યાલી
પછી કાપવા ટાણે લાકડા દેખાય નહીં
ઈ ના.
જો નો હેપી બર્થડે હવે બહાર પછી બનાવી નાખજો.
હમ.
એક જ મીણબત્તી એવી.
માણાના ફોટા પાડ લે, બે માણાના ફોટા જો.
ઓલું કાઢા બધું. હેપી બર્થડે.
અગરબત્તી
પપ્પા, રૂપિયાના
રૂહી ફોટો
કલંગી બહુ અધેર રાખી, જરીક આમ હોત ને તો કાનુડા જેવી આવે.
લાઈટ બંધ કરજો.
એ લાઈટ બંધ કરો તો જલ્દી. ઓલી એક ભલે રે, ઈ ભલે રે.
જલ્દી જલ્દી.
હા, બસ.
હાલો તો હા અંધારપટ થઈ ગયો.
હા, હું ધર્મ ન કરે. હા, અરે વાહ,
હાલો.
તમે જીરી ઘટી જાય ને આમાં ગંજવારું પડે લાલ પીળું.
હાલો હાલો. Happy birthday to you. Happy birthday to you.
A light કરો.
Happy birthday to you. Happy birthday to you.
ઈ કરે તો તારે જવાય એમ.
એ ફુગા
મરે મરે એને જ બર્થડે કહેવાય.
હા, હાલે વાત તો કરી.
જરીક જ હોય, જરીક જ.
હાલે કાકુ પણ અમથું કરી દીધું.
તું ક્યાં ક્યાં જાય નહીં, ક્યાં વળી.
બાને ખવડાય રોઈ પેલા. એ ભાઈ બધે મટી જાય ને બાને નાવા દે.
ઠીક.
હાલ્યો તો. વાહ રૂહી વાહ.
હાલે.
મમ્મી મમ્મી હતી મમ્મી તારા આનો પરી તમે બે પેલા એને ખવડાવો એટલે વિડીયો મસ્ત આવે. ઊભા રહો, તમે પેલા ખવડાવો પછી બી તમને ખવડાવીશ.
અરમાન તું આવી ગયો?
અરમાન નથી.
હજી એનો વારો નથી આવ્યો? હા, તો લઈ લે લઈ લે.
હેલો હેલો હેલો.
હા,
Hello guys. One, two, three, four.
હાલો રૂહીબેન, જય દ્વારકાધીશ, હેપી બર્થડે.
હાલો બધી તાલી પાડો. એ એક વિડીયો ઉતાર દો મસ્તીનો. હાલો રેડી, તાલી પાડો. Happy birthday.
Happy birthday.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમવા બેસી ગયા છીએ. જમવામાં પકોડા છે, બટાટાવડા છે, ચટણી છે અને અમારા રોહીબેન જમવા બેસી ગઈ છે. કા બેન? હાલો, આમ જો, હેપી birthday.
Hello Juma, thank you.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લીધું છે ને હવે આ સાથે જ આજનો વિડીયો પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો કમેન્ટમાં કરજો, ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ. અને હા, આપણે એક બ્લૂટૂથ સ્પીકર એવું છે રિપેરિંગમાં, તો રિપેરિંગ તો થઈ ગયું છે, તમને બતાવી દઉં. તો હાલો, હવે રિપેરિંગ થઈ ગયું છે અને હવે મળીએ પાછા આવતા વિડીયોમાં.